ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. જાફરાબાદના લુણસાપુર ગામે સિન્ટેક્સ કંપનીની કોલોનીમાં તસ્કરોનો ત્રાટકો, 8 મકાનોમાં ચોરી, 11.32 લાખનો મુદ્દામાલ ગાયબ. જાફરાબાદ તાલુકાના લુણસાપુર ગામે સ્થિત સિન્ટેક્સ કંપનીની કોલોનીમાં તસ્કરો ત્રાટકતા એક જ રાત્રે અનેક મકાનોમાં ચોરીની ઘટનાઓ બની છે. મોઢે કપડું બાંધી અને તલવાર જેવા હથિયાર સાથે આવેલા તસ્કરોએ એક સાથે 8 મકાનોને નિશાન બનાવ્યા હતા. સૌથી મોટી ચોરી આસિસ્ટન્ટ મેનેજરના મકાનમાં. આ બનાવમાં સૌથી મોટું નુકસાન આસિસ્ટન્ટ મેનેજરના મકાનમાં થયું છે, જ્યાંથી રોકડ રૂપિયા અને સોના ચાંદીના દાગીના મળી કુલ 11,32,000નો મુદ્દામાલ તસ્કરોએ ઉઠાવી લીધો. અન્ય મકાનોમાં તોડફોડ. કોલોનીના અન્ય મકાનોમાં પણ તસ્કરોએ ઘરમાં ઘૂસી ઘરવખરી વેરવિખેર કરી નાખી હતી અને ઘરોમાં તાળા તોડી તસ્કરોને મૂલ્યવાન વસ્તુઓ શોધવાની કોશિશ કરતા સીસીટીવીમાં સ્પષ્ટ રીતે કેદ થયા છે. પોલીસ તપાસમાં હરકત. સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થઈ જતા જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીનો ગુના નોંધાઈ ગયો છે. પોલીસ તંત્રે સ્થળ પર પહોંચી અને ફોરેન્સિક ટીમની મદદથી પુરાવા એકત્ર કર્યા છે અને તસ્કરોની શોધખોળ માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મહેશ બારૈયા, ન્યૂઝ 9 ગુજરાતી, જાફરાબાદ.